ઈરાકના ઉત્તરીય શહેર એરબિલ નજીક એક યુનિવર્સિટીની હોસ્ટેલમાં શુક્રવારે સાંજે લાગેલી આગમાં 14 વિદ્યાર્થીના મોત થયા હતા અને અન્ય 18 ઘાયલ થયા હતા. સ્થાનિક આરોગ્ય નિર્દેશાલયના વડાએ જણાવ્યું હતું કે આ ઘટના એરબિલના સોરાના શહેરમાં બની હતી. સરકારી મીડિયાએ મૃત્યુઆંકની પુષ્ટિ કરી છે. સ્થાનિક મીડિયા અનુસાર શુક્રવાર રાત સુધીમાં આગ પર કાબુ મેળવી લેવાયો હતો. સ્વાસ્થ્ય મંત્રાલયના પ્રમુખ કામરાન મુલ્લા મોહમ્મદે જાણકારી આપતા જણાવ્યું કે અરબિલના પૂર્વ એક નાના શહેર સોરાનમાં આગ લાગી હતી, જેમાં 14 લોકોના મોત થયા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.